તમે અનેક વખત માધ્યમોમાં આંતરિયાળ વિસ્તારના લોકોની પરેશાની વિશે સાંભળ્યું હશે, પરંતુ જો આવી હાલત કોઈ શહેરની નજીકના વિસ્તારની હોય તો વાત જ શું કરવી. Dahod નજીક આવેલી એક સોસાયટીના લોકો પણ આવી જ હાલતમાં જીવી રહ્યા છે. અહીં કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા ન હોવાથી લોકો પરેશાન થઈ ગયા છે.
આ છે Dahodના રાબડાલ ગામમાં મોવાલિયા રોડ પર આવેલી પાર્વતીનગર સોસાયટી. અહીં ઘણા પરિવારો છેલ્લા દસ વર્ષથી વસવાટ કરી રહ્યા છે. તેમને પ્રાથમિક સુવિધાઓ માટે ઝઝૂમવું પડી રહ્યું છે. અહીં તેમને રોડ રસ્તા, વીજળી, ડ્રેનેજ લાઇન, પાણી જેવી અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ગટરોનું કામ અધૂરું છોડી દેવાયું છે, જેના કારણે લોકોના અકસ્માતની ઘટનાઓ પણ બને છે. આ ઉપરાંત રોડ રસ્તા એકદમ ખસ્તા હાલતમાં છે. લોકો વર્ષોથી નવા રોડની રાહ જોઈને બેઠા છે. પીવાના પાણીની સમસ્યાને લઈને પણ તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી, પણ તંત્ર ધ્યાન આપતું જ નથી.
कुछ गटर का काम शुरू भी हुआ था, आधी अधूरी बन के रह गई है। हमारे इधर दो लाइनें तो फिर भी बाकी रह गई है। गटर की वजह से नल टूट गए, नल जल नहीं है, नल नहीं है तो जल नहीं है। तो हम हर समस्या से जूझ रहे हैं। स्ट्रीट लाइट के लिए भी उन्होंने बोला था जब आए थे वोटिंग के लिए कि भाई दस बारह पंद्रह स्ट्रीट लाइटें लग जाएगी, वो भी आज तक कोई एक, एक स्ट्रीट लाइट नहीं लगी है। लोग गिर रहे हैं, गटरें खुली पड़ी हुई है और लोग खड्डे में गिर रहे हैं। हमारे बच्चे भी स्कूल जाते हैं तो वैन के लिए हमको बाहर जाना पड़ता है। हम काफ़ी समस्या से जूझ रहे हैं।
प्रॉब्लम सर, रोड नहीं बने हैं, खड्डे हैं और हमारे रात को हस्बैंड भी आते हैं तो स्लिप होने का डर रहता है। रिटायर इंसान है, लेडीज़ आती है, फ्रैक्चर हो गया है दो तीन लेडीज़ों को, तो सब अने सुविधा हमें चाहिए अने रोड बनना चाहिए और हमारी सोसाइटी के दोनों पाइपलाइन बनना चाहिए।
જ્યારે આ અંગે સરપંચ અને તલાટીને પૂછવામાં આવ્યું તો તેઓ વહેલી તકે કામ પૂર્ણ થવાના ઠાલા આશ્વાસન આપી રહ્યા છે.
ગટરનું કામ ચાલુ છે, હવે પૂર્ણ થશે પછી રસ્તા બનાવીશું.
લોકોનું એમ કહેવું છે કે વહેલી તકે એમનું કામ પૂરું થાય એટલે લોકોને સુવિધા મળતી થાય.
હા, ગટરના ઢાંકણ કંઈ બાકી છે એવી મને વાત મળી છે. હમણે હું આ આવાસના સર્વેમાં છું એટલે અઠવાડિયા દસ દિવસથી તો મેં કંઈ ધ્યાને લીધું નથી, પણ હમણાં મેં કોન્ટ્રાક્ટર જોડે વાત કરી છે તો એમના કંઈક ફાધર બીમાર છે તો એ બરોડા છે હોસ્પિટલમાં, તેમને મને કીધું છે અઠવાડિયામાં હું પૂર્ણ કરાવી દઈશ.
સ્થાનિકો દ્વારા તંત્રને અનેક વખત રજૂઆત કરાઈ હોવા છતાં તેમની સમસ્યાનો ઉકેલ ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની સમસ્યાનું નિવારણ કરવામાં નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છેડશે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.